26મી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વની સુરતમાં હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ હતી. તે સુરતના પાલનપુર પાટિયા ખાતે આવેલા વિદ્યાકુંજ સંકુલમાં પણ પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરાઈ હતી. તો સાથે બંધારણ ગૌરવ રેલી પણ યોજવામાં આવી હતી.
સુરતના પાલનપુર જકાતનાકા ખાતે આવેલ વિદ્યાકુંજ સ્કૂલ ખાતે પ્રજાસત્તાક દિનની ઉજવણીના ભાગરૂપે સવારે 7 કલાકે બંધારણ ગૌરવ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. બંધારણના ભાવ દર્શન માટે એક રથ બનાવવામાં આવ્યું હતું, જેમાં એક રથમાં ભારતનો ગૌરવ એવા બંધારણની દાર્શનિક પ્રકૃતિ મુકાઈ હતી. બંધારણ ગૌરવ યાત્રા રેલી સ્વરૂપે સવારે 7 કલાકે વિદ્યાકુંજ સ્કૂલ પરથી પ્રસ્થાન થઈ હતી. તો 167 પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી પૂર્ણેશભાઈ મોદીએ આ ગૌરવ યાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું. આ રથ સ્કૂલથી આજુબાજુના 2 કિલોમીટર જેટલા વિસ્તારમાં ફર્યો હતો. તો આ રેલીમાં બંધારણનું પૂજન પણ કરાયું હતું. આ ગૌરવ યાત્રામાં શાળાના ગુજરાતી અને અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓ તથા શિક્ષકો અને શુભેચ્છકો જોડાયા હતા.
મહેશભાઈ પટેલ, વિદ્યાકુંજ સંકુલ નિયામક. આજે ખૂબ ગૌરવંત દિવસ છે આપણા માટે, કારણ કે આપણે 75 વર્ષ પૂર્ણ કરીને 76મો પ્રજાસત્તાક દિવસ ઉજવવા જઈ રહ્યા છે, ત્યારે આ અમૃત મહોત્સવ પ્રસંગે વિદ્યાકુંજ સ્કૂલમાં અત્યારે બંધારણનો એક રથ તૈયાર કરી અને નજીકના વિસ્તારમાં રેલી સ્વરૂપે અમે એને પ્રસ્થાન કર્યું છે. અહીંયા આજરોજ પૂર્ણેશભાઈ મોદી, જે 167 પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય છે, તેમણે રેલીને પ્રસ્થાન કરાવ્યું. વિવિધ વિસ્તારમાં ફરીને લોક જાગૃતિ માટે, લોકોને ગૌરવ થાય એવા ગૌરવપૂર્ણ બંધારણ પ્રત્યે સન્માન થાય એ માટેનો અમારો પ્રયત્ન આજે છે.
વિદ્યાકુંજ શાળાના બાળકોએ દેશભક્તિના ગીતો રજૂ કરતા શાળાનું વાતાવરણ દેશભક્તિમય બન્યું હતું. આજના પ્રસંગમાં મહેમાનોએ બાળકોને કહ્યું હતું કે બંધારણ નાગરિક ધર્મને પ્રત્યે દિવસે અનુસરીએ તો જ આપણે દેશ મહાન બનશે. આજ આપણી સાચી દેશભક્તિ છે. તેમણે બાળકોને શિસ્તબદ્ધ નાગરિક બનવા અપીલ પણ કરી છે. Bureau report, G24 news.